આ મારી ચામુંડા.
વાડે વાત
વાત ફટાફટ ના દે તો મારું નામ મતલે.
કરતો કરતો કે તઈને એમ પડ્યા ને એમ પડ્યા ને, બસ સીધો દોર થાય તો વાત
વાત વાત વાત
વાટ હા ભાઈ, થોડી સારી રાત સવારે કણા કે
આમ એ લવરું કોમ હોય હ્યા કરો નામ લીધું મારું તો.
એ તંતા હા ખબર મારી તા તો હવે છોડે તો નહીં ઓપન
તન તો જિંદગી માં છોડે યાર, મન થાય આમ તાર ગયો.
જિંદગી વાત સાચી. હવે એના કહે કે મને માર મતે અને હું એક તને કહું, કાલે શિવરાત્રી તો મેળે નહીં આવવાનો.
હમ હમ હોય શું યાર, કેમ ઓછું આવે
શિવરાત્રી ચકરી હે કે નહીં હે મગજ મેળો નહીં.
તો મેળો
હા, શિવરાત્રી ગોળે ભોંગ અને બીજી બાધી ગઈ ઉઠે ભોંગ તો શું હોય તારી કે
ભંગ. હા એ તો આ તો પૂરો લાલચુ હે, તો ખાલી મેળારો કે આપણે હરખમાં આવી રહ્યા હે.
તો વાત કર મારે એના દે મન તો મારે હે તો વાત કર વાત
હા મોકો મને બીક તો આવે તો ને દાવાજી દે દે.
વાડો એ વાડો.
હા વાત હોબળ એક વાત કહું.
હા સારું.
મારે ન તો એક વાત કહું, આ એમ કે હમ ભણું ને ભરું.
હા બોલ. એ બેન તો મો મગજમાં ઉતરશે ને તો હોકારો ભણું ભણું હા કોઈ બી વાત હશે તો નકા વાડો પડશે રાયડો વાટ.
હમ બોલતો લોચા વાળો હું એમ કે આ આ એમ કે તળસો આ કે મેળો હે શિવરાત્રી એમ કે યાર.
કોણ કોણ?
હા હા તળસો.
હા કોણ કે કોણ હે? હલસો
હા હા તો એ મના મના મેળ એના ખર્ચા લઈને એમ કે હોય
એ તો બાપડા દબાઈ રહ્યા
હા ભાઈ, લે ઠંડા નહીં આપણે હે શિવરાત્રી મેળો વાપસી શંકર બાપસી તો ને અરે મોટો મેળો ભરાય
છડા મેળો ના એ
નાગેશ્વરે વાડીએ
તો ગોળા મને પગ તો આરો આદમી મારો શરીર તો બાળતો.
ના ના તો તો નહીં વઢાવું
હા, મારા ખર્ચ લઈને ટેન્શન છોડી જાય. મારે કે સગનો સોન બેડો સગનો લગભગ આપણને કહે ને હજી આવ્યો હોય લગભગ મેળે ભોક્યો હોય હોય ઠંડાની સગનો પૂરો લાલ ચૂકી મેળારો.
એમ ના નહીં આવ્યો એમ તો ઠોક દાંતડો ને
એમ
હા, ટ્રેક્ટર આપણું પડ્યું ગોળા સાતસો પંચોતેર કેમ ટેન્શન લઈ.
ટ્રેક્ટર કેવું લે છે સારું એમ
તો કોણ કોણ આ સગનો સગના ને કેવું?
અરે હેડ તો કરી સગના ને કે મગનો
સગનો સોન બેઠો હવે
હા
મગના હાકામ નહીં કીધું તો મેળા વરે આવશે રો.
ઓય વાત.
મારી વાત નથી આ વાત કહું સગનો આવશે ને આપણે પાંચસો રૂપિયા પાકા લઈશ.
હા ઓય તળસીઓ લઈને ગયો તો
હવે તેમ કહે છે તળસીઓ લઈને જતો. હા
લેડો તો
હેડો
દાદ
હા ભાઈ, સો પીડે દાંતડા આડતા છે નીલમ દાશે ને એમાં થોડો ખબર.
દાંતડો ઝીલું ને ઝીલું નાખે. હેડો.
દિલ છે હેડો થા ઢોલીએ દિલ છે લુગડે દી તો ટ્રેક્ટર લઈને દાવારું મળે.
અરે લુગડે ઘણા પડ્યા. એક તો મારો લઈને દાવાનું હોય લાલુ મેળો તો ગોડે હવારે તો
હમ હમ તો દિમાગની પથારી
કાલે તો કાલે હવારે નહીં કાલે તો
હું મગજ મારી કરેલા
તો શું કાલે તો મેળો ને હમણાં તો મેળો નહીં આવો. હવે શું કરશે વગર વેતરે મેળો ના
શો ને રેડી પેલા રાયડા વાટ વાળો હોય
રાયડો વાટવો નહીં. પેલો તને કીધું ખરી ખડે જ્યાં ખડે મેળે જો મેળે થોન દઠે મજૂરી રાખી આય મેળે ના તો શું હોય મોન તો મારે એડા હુકાઈ ના એના નહીં પડી તો થોર પર એના લેવા વાટવું પડે.
કેમ શું કીધું? શું ઢાક મન શું કરે ગયા ખડી જાય મેળ જાય તે આયા આપને. હા તો મોન કેમ લઈને આયા ધ?
મારે એડા વેણા હું પૈસા દી હું મજૂરી શોખી દઉં.
કા કા પૈસા દેશે તે?
એને કેટલા કીધું મેં?
એને તો પાંચસો રૂપિયા.
એને પાંચસો કીધું ને છસો રૂપિયા મુજી ગયા.
હા છસો રૂપિયા આ તો ઉઠે રાયડા વાટ્યો બસો રૂપિયા કોણ દેવ રાખે?
હા, છસો રૂપિયા જેવું ઓય પછી લેશે. હવે તો થાર બાળવારો બધે શું કરો
ઠીક હે મોટો ખાલી હોય તો કોણ મગજરો ફરેલો તાર ગયો તારી પથારી ફેરવી જાય વિનોદ વિદ્યા તો એવા
તાર ક્યાં તો મોન આવે તો મોન આવે તાર ક્યાં ફોન કરી દે.
ઠીક હે હું ફોન કરું તો તારા ખેતરે બોલાવું રો.
મારે ખેતર ડાયરેક્ટ.
હા ઠીક હે.
આદમી તો શું તો મન તો ખતરો મેળારો હરખ હતો.
ફસાયા કોઈને હું શું કહું થોડા મેળા હરખ તો મને તો પણ છોકરો મને પણ ઠાને રહ્યો ખબર તો તારી કેમ બોલાવે ના મોટા ખેતરે કડાયા બીજો લાવીને રાખું.
હા હા ઠીક હે.
રેડી બોલાવના.
છસો રૂપિયા મજૂરી હો.
હા છસો રૂપિયા બોલાવીને રાખે ઠીક હે.
હા ઠીક હે, તો હું તાર ગયો.
સગના થને પહોંચે દે તો હું છસો કે બીજા હે
ઠીક હે ઠીક હે, તો હું બોલાય ના આવું.
બોલાવ ના.
હા બોલાય ના આવું. તાર ગયા તાર ગયો ચિંતા હશે, માર મેળાની તૈયારી કરતા હશે. રાવરો મેળા તાર ગયા તો ઓરડી બંધ હે. ઓહો હો હો હો, પલંગ ઢાળ્યો હે ને, શું વાત હે.
હે તારો થાય તારો નુગરા તો કડે તૈયાર થાય હું તો કરોડ કરે હેડી કરોડ ઊંઘ વળી રી તો કરે હે હેડ
હેડ મેળા ના આવું. હા એવું એમ. હવે તૈયાર હેડો મેળા હેડો. તળસિયા રેડ તળસિયા રેડ દો ઓનો મેળો કરવાનો હોય.
ઠીક હે. કેમ કેમ તળસી દો
તળસિયે તો ફસાયા ભલા આદમી.
ક્યાં
મને કે મેળા તાવાળો ઓપન નહીં કીધું મેળે તો કે મેળો તો કાલે વીત્યો આજ તક મારે એડા વેણવા લાવવા તને કે મારે એડા હુકાઈ ગયા.
તો તળસી યાર તારે બબડ પથારી ભરી દો.
પણ તળસિયો એનામાં આપણો ફાયદો હોય.
કેવો હોય?
પેલે પાંચસો દીધા. હા તો ભણો હવે કોમ કર્યું છે ઉપર બસો રૂપિયા સાતસો રૂપિયા ઉઠાવી આવશે ને સગના પાસે.
હા હા હા
અને આ કે મોદવ થન કે છસો રૂપિયા મજૂરી.
હડેલા થંઠા ને હડેલો હોય ને પસાવી નરી જાય છે.
અડેલા હાડ પિંજર ને ભાગા પર કા પૈસા ન જાય તો મગ્ગ તો ફરેલો હોય તારે લેવા તારા હાથમાં હે.
હા મને પથારી ફેરવો ભાળ દે એકદમ એન
હા એરડો માં કે ગયો મોકળાઈ બીજો તને રાખું છસો રૂપિયા છસો ને આઠસો સોળસો રૂપિયા પડે.
હેડ હેડ દાડા હોળસો.
હા
વાહ લાલા તારો માઇન્ડ માઇન્ડ માઇન્ડ
મારો માઇન્ડ તો એમ તેમ નહીં.
એટલે ભાળો
હવે એરડો માં છે એરડો પછી હતો આ ચીકો થાય પણ થોડો વાત તારી હાથી જાય પણ કળાઈ બીજો તને કે રાખું.
હા પણ કોઈ ને દેખાય.
તાટકો ચાલુ ન હોય, તાટકો ચાલુ ન હોય
હે ના નહીં બંદે બંદે
હે તો આ બાળદે એડરી માળા બહારથી કટે ફોકાય લે.
હા
કી કરવાની કી કરવાની છે બગાડી બી તો બગદરો ફરેલો હોય ધંઠા તાળસી હોય શું કહો તમાર તાસા એ તળું
એમ વેણવા એમ એમ કરી કરે ભણતા કરી આ તો તળું તળું ભાઈ તળું ઓ ભાઈ તળું
એ બળશે વાળા તળું તળું મત કે એ બળશે
તળો પર મારું નામ તાર ગયો. હા તેલમાં નાખીને તળો હોય.
ખરી જો લા રહ્યો મને કે કડાઈ બી હેડ મોય ના કા પડું તો નહીં મોડ્યું.
આયો આયો તાર બાપ આયો. કોક આયો કોક આયો.
હા આવો બીજા ડાલા ધોળા દાડે કોઈ ન હોય ભૂત બીજું હોય.
જો એમ કર, હોઠ પેલી મકાતા ગોઠીને દઉં, ઠીક હે?
હા હા ટૂંકો પાડો, ટૂંકો હબળ દો.
પ્રાણ છે તો હું ગોતો એના. હા, તું તો પાડ દે.
હોય હા
એ તરુ
કટે મર્યો હો કાટા ખરી જો
ચાલિયાની શીરા ખડીને ગયા, હજી નહીં આયા. હો કરમનો સંગાતી રાણા મારો કોઈ નથી.
ઢેંગ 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 ઢેંગ.
તારું ભલું થાય તારું. ઓ તારી વાત ભાઈ
હા તે કાલે છેતર્યા કેમ કે લીધાવાળા મેળે
કે મેળે તો વાત હાચી થાય, જવા ગયો ખલકુડું મેળા તો દાવાર તો મારી વાત.
કે રા.
મારો ભાઈ સગને થન કીધું.
હા સગને શું કીધું?
હા સગને જો ખટે ખડી જો.
સગને હટજે બાપડો કરે ગોમાયો ને
અરે ગોમ ખટે દીજો મેળે જો હે
ઉવે મને લાલિયા ટૂંકો પાડા જાય. ઓહો ગોતું દી કે
ઓ ગોતવા જો મત ગોતવા જો ઓ થન ગોતો હબળ સગનો બળ કાલે કે કે મુકે ગોમ તો એમ ગોમ કો આપણો કોઈ સેટું હોય.
ઓય હા હા
હા એનારા ખેતર ગોમ પાય પાય
ગોમ ને ગોમ ગોમ જો ગોમ ગોમ જો એમ કે.
ખટે ભાઈ ગોમ નહીં જો. કાલે શિવરાત્રી હતી તને હું વાત કરું મેળો તો કાલે તો આ ખટે મેળો હોય ઓપે ના આપણા.
હા એમ
હવે મોદી પેલા વાત કરી આપણે રણજી ને ઓ કહેતા હતા કે મેળો તો કે પરમે પટી ગયો કે જરા કે સગનારે નહીં પડી થોરે છે વથવું પડે તને ખાવા બીજું ખબર આવ્યો.
હમ એ મન તો ભાઈ હમણાં તારી પેલો કેવાય તો લાલી જાઓ.
હમ
હું તો તૈયાર થાય ને હુઈતો હતો રસ્તામાં આવે કે લાવું કે તળસિયા રેડા વેણવા કે મેળો તો કે કાલે હતો કે
હવે ના હા તો મારે બડા એકદમ બીજા હુકાઈ જાય. હવે તારી પેલા સગનાર તો પડી ગતું મજૂરી સગને કતરું કીધું તો મુઈ પહોંચી દઉં
મજૂરી કાલ દઈ પહોંચો અને મોય કાલે સગના ઘરડાના આવો હું કોણ મજૂરી દે રાખી
કીયો તો તો થોરે ઠંડા
થો હે તો આપણો નાખો ને ફસાવે પેલા મગ મગનિયાન ખડે ફસાયો હોય.
ને ફસા
હા હા બાપડો હદી નીંદર ડેલામાં કાઠા કદુનો વાટે.
બગદાદ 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 વે ફસાયો બરાબર રો. જે કાલે કીધું મેં કીધું બેડા બે સારા બેડા મારા માથા રી બોલ્યો જો ફસાયો વે જ તો.
હા લાઈને એમ ન ફસાવ બરોબર ગોડો હોય તો
પણ હવે કરો છો હું તો કે હવે ધડી હિયારો જે એનો કામ તો કરવું પડે કે નહીં કરવું પડે?
ઓમ પણ એવો ઓળો ફસાય
ઓળો ગતિ થી ફસાયો એના ખૂબ મળશે એના રાયડો કેવો પડ્યો આપણા કરતી
રાઈડ અભી બાજુ હેરતો પણ ઓળો ન ફસાવવો. હવે લાલિયાન ટૂંકો પાડે હું તો નકા થાય ને કાલોનો હું હાકી ખેલ કરું મારું મગજ બગડ્યા કરે.
વાત સાચી પણ ના ખેલ નીકળો હોબળ મજૂરી કેટલી વાર થાય?
હા
પાંચસો તો પેલો દિન મો છસો રૂપિયા દી મજૂરી તને.
વેલા પાંચસો થોડી દેવરાવી અને કોઈ કોઈ કહેશે જવાબદારી કરી.
હા પાંચસો મોદી વરાવી કરે નહીં દેતો હોય કે છે તો જવાબદારી આખી મારી સદારે સદારે વેણ મારી કરો.
હા ઠીક છે લઈ એમ બોલા
હું લાલિયા બોલાવ ખરી ગયો હોય
ઓ અઠી છે બોલા ના હરીપો
કાયા કાયા કાકુ લાલુ
ઓ પાતો હે વો આળસુ એ હુતો છે પો વો તો બોલાવે ના.
ના બોલાવ ના તો લાલા એ લાલા લાલા પૂરો આળસી લગભગ હૂતો છે બ્રો. મજૂરી તો લાયા મારે ઠાઈ સગના રાડા વડા કરો આખો દાડો વડાવું એડા વેડાવું પાણી આપ નહીં દેવું એમ છોકરીઓ હોરા દેરાય.
એ રૂડાના લીલા પીલા પોન રૂડો ગમર સે માળે રે રૂડા રે લાલ પીળા પોનડા.
હા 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 ભા, રૂડાના ફૂલ તોટા ગમન માળે.
ખટે હતો બધા જનાવર જેવો ધડિયો જ મોટા ગોતે ગોતે કંટાળ્યો.
પેલા તારિયો કરડા ઠૂકા પાડ્યા, મેથન ઠૂકા પાડ્યા, ઠૂકો પાડ્યા ન હબળે તો.
વાત હાસી મારા ગળાની શોખીન હું ખોટો બોલતા હું તો કોરે મોરે ખૂણે ફરીને આવ્યો તો તો ખટે દેખાણો જ નહીં તળસા.
પણ એમ તો તમે મારે ભલો કર્યો, પણ થોડું એમ કહે કે મોતન છસો રૂપિયા કે મન કે મજૂરી દે તો એરડા વેણવા આવો
હવે તેરા મીરી મત કર ઠૂક કોણ મૂળ અમાર પાસો રે.
તો પાછા મારે વરે શું પડી મોર તો હે તારી મત કર દે કેમ વરે?
કેમ તા ઉભો રે તારી કી કરે થો મને કાલે ઉઠાઈ લઈને રાઈડ વાટતા હતા મોય. કેમ રાઈડ વાટતા વાટતા આયા મન
તો પેલે તો થોડું ખાવા તમે ખટે ખાધું, મારે ખાવા ખવડાવ્યું મેથોન.
ખાવા ખવડાવી છે નવાઈ કરી છે તો વેણા હેડો તો પછી ગોતવા આયા તા બેઠા કે મન તો કંટાળા ખાવા ખાધું થાય તો ખવડાવ્યું ઘી નાન તો દીધો મેં.
તો પછી હેડ ભાઈ ઉઠ ઊભો થા. ભલા દી એમ તો કોમ કર્યું ફન ફંઠાન મારા સ્વભાવ રો.
વાત હાસી તમે એવા મેઠા દીવાળા પણ ઘી નતું દેવારો મન તો ઘી પૂ ખાધા પૂડું.
હા હવે દેવો પડે મારે તો મહેમાન દેવા ઘણા બધા ગયો તો બધા તમે ગાવો
હેડો તો આજ તો મારી તો પથારી ફરી ગઈ. બેઠા હે તવણે ભોપાન ના બેઠા તવણે દોણા ભાળે દોણા દોણા ભાળે દોણા કે
બેઠા એવું છે ભાઈ ઊભો થા. તારે મજૂરી લાયો કે બે લાયો હોય?
શું હે મજૂરી આયા?
મજૂરી નહીં લાયો તો તો મજૂરી આવ્યો તો બેઠા તો ઉભા રહે. હું પેલા બોલાવી ગયા બે ઓળા ને વેણી ગયો
એવી તો મારે થોડી ખાપી હતી હું વેણો.
ભાળા પરા
આ દાડો ખરાબ હે ભાઈ તે મૂડ માર્યું બધા આદમી મેળો.
હવે ના હેડ.
મૂડ દે લા હેડો તરત મોડ થા મારે હેડા ભૂકા હે બણ તો કઈ મન તો પેલા બણ તો સગનો આવ્યો ને તો લઈને જાતો રહી છે ઓ બણ ઉડાવી નેસ લાયા
અરે એ ઓળખતી ને.
ઓળે ઓળે તો હેડ તો ખરી હારિયા ઓળા સીધા રહી.